નમસ્કાર મિત્રો, આપ મારી ચેનલ બેલા બહાર પુષ્પ માલિકામાં સંગીતસભર ગીતો દ્રશ્ય સાથે સાંભળતા જ હશો. હવે આ Mahek VB નામની નવી ચેનલ શરૂ કરી છે, જેમાં અધિકતર ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિ દર્શાવતા કાવ્યોનો રસાસ્વાદ કરાવીશું અને સંસ્કૃત સાહિત્યમાંથી સ્તોત્રો, શ્લોકો વગેરે વિશે જાણીશું. તો જરૂરથી subscribe કરશો, like બટન દબાવી મિત્રો સાથે વહેંચશો તથા નીચે કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય સૂચનો મૂકશો એવી ખાતરી છે. મિત્રો, સંસ્કૃત એ ભારતની લગભગ બધી જ ભાષાની જનની છે અને બધું સાહિત્ય પણ સંસ્કૃત ભાષાના આધારે છે. ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિ વિશે વાત કરીએ છીએ ત્યારે સંસ્કૃતની સમૃદ્ધિ વિશે પણ જાણવું જોઈએ. બંને ભાષાનું ઐક્ય ભારતીય સંસ્કૃતિની સમૃદ્ધિ અને ભવ્યતા દર્શાવે છે. તો આજે આપણે એક સંસ્કૃત મંત્રનો અર્થ અને તેનો ભાવાર્થ વિસ્તારથી માણીશું. હેમુબેન,
ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભિ યજત્રાઃ સ્થિરૈરંગે તુષ્ટુવાંસસ્તનુભિઃ વ્યશેમ દેવહિતં યદાયુઃ.
હવે આનો આપણે શબ્દાર્થ જોઈએ. ઓમ હંમેશા બ્રહ્મ માટે દરેક મંત્ર પહેલાં બોલાય છે. પછી દેવાહા હે દેવો, કર્ણોભિઃ એમાં ભીહી અમારા માટે છે, કર્ણોભિઃ એટલે અમારા કાન વડે, ભદ્રમ એટલે કલ્યાણકારી, શૃણુયામ એટલે સાંભળીએ, જજત્રાહા પૂજવા યોગ્ય દેવો, અક્ષભિઃ આંખ વડે, ભદ્રમ કલ્યાણકારી, તુષ્ટુ બળશાળી, સ્થિર એટલે સ્થિર, અંગૈહી એટલે અંગો વડે, વાંસઃ એટલે સંપન્ન, તનુભિઃ એટલે શરીરવાળા, વ્યશેમ એટલે સ્તુતિ કરતા, દેવહિતમ એટલે દેવે પ્રજાપતિએ નિર્માણ કરેલું દીર્ઘ, યદાયુહુ આયુષ્ય અમે મેળવીએ. હવે આ મંત્રને વિસ્તારથી ઇન્દિરાબેન સમજાવશે.
આ વેદ મંત્ર આપણે પૂજા, પ્રાર્થના અને યજ્ઞ સમયે બોલીએ છીએ અને સાંભળીએ છીએ. કેવો અર્થપૂર્ણ અને પ્રભાવી મંત્ર છે! સાંભળીને અહોભાવ જાગે. આજના યુગમાં આપણે કેવું સાંભળીએ છીએ અને કેવા દ્રશ્યો જોઈએ છીએ? જેવું સાંભળીએ અને જેવું જોઈએ તેની વિચારો ઉપર અસર પડે જ છે અને એવું જ વર્તનમાં આવે. દિવસ દરમિયાન મંગલમય અને કલ્યાણકારી વચનો બોલીએ અને સાંભળીએ તો તન મન પણ પ્રફુલ્લિત રહે. પછી મંગલકારી દર્શન સુલભ બને.
આજે તો સેલફોનમાં કે આઈપેડમાં પણ મંત્રો, સ્તુતિ, પ્રાર્થના કે સદવચનો સાંભળવા સુલભ છે. આ મંત્ર આપણને જાગૃત કરે છે. સદવચનો બોલી, સાંભળી અને એનો વ્યાપ વધારીએ, એવા સંબંધો અને મિત્રો કેળવીએ. નહીં તો આ ટેકનોલોજીના યુગમાં કેવી અભદ્ર અને ભ્રામક વાતો સાંભળવા અને જોવા મળે છે. એ માટે જાતને સંયમી બનાવીએ તો જ તન મન સ્વસ્થ અને બળવાન બનશે અને તો જ દીર્ઘ આયુષ્ય પામી અને જીવન સાર્થક બનશે. માટે ઈશ્વર કૃપાથી મળેલા આ માનવ શરીરને માધ્યમ બનાવીને ધન્યતાપૂર્વક જીવી જાણીએ. ભદ્રમ શૃણુયામ એટલે કે ભદ્ર સાંભળવું, શ્રવણ કરવું. શ્રવણ તો નવધા ભક્તિનું પ્રથમ પગથિયું છે. કેવું શ્રવણ કરવું તે આપણે નક્કી કરવાનું. આપણી ઇન્દ્રિયોના દરવાજા બહારની તરફ ખુલે છે, એટલે સંસારના વિષયોમાં ઇન્દ્રિયો સાથે મન ભટકે છે. ગીતાજીમાં ઇન્દ્રિયોને સ્થૂળ શરીર કરતા પર એટલે કે શ્રેષ્ઠ અને બળવાન કહી છે. ઇન્દ્રિયોના ભોગમાં આસક્ત ન થાય તે વિજિતેન્દ્રિય, જેની ઇન્દ્રિયો સંયમમાં, નિગ્રહમાં, તેની પ્રજ્ઞા સ્થિર, એમ ભગવાને ગીતાજીમાં કહ્યું છે. આ માટે પોતાનો ઉદ્ધાર પોતે જ કરવાનો છે. ઉદ્ધરેત આત્મન આત્માનમ નાત્માનમ અવસાદયેત, એટલે કે વિચાર, ભાવ અને વ્યવહારથી ઉપર ઉઠવાની વાત છે. ભૌતિક વસ્તુ માટે કોઈ આપણને મદદ કરી શકે, પણ આત્માનો ઉદ્ધાર પોતે જ કરવાનો છે. ગુરુ, મા બાપ માર્ગદર્શન કરે, પણ પ્રયત્ન તો વ્યક્તિએ જ કરવો પડે.
ઇન્દિરાબેન, આ ઉપરથી ગાંધીજીએ પેલા ત્રણ વાંદરાની વાત મૂકી છે, એની પ્રતીક વિશેની વાત કરો.
બહુ સરસ વાત કરી વીરબાળાબેન તમે, કે એમાં એક વાંદરાએ કાન ઉપર, બીજાએ આંખ ઉપર અને ત્રીજા વાંદરાએ મુખ ઉપર હાથ રાખ્યો છે. એટલે કે અભદ્ર બોલવું નહીં, અભદ્ર સાંભળવું નહીં અને અભદ્ર જોવું નહીં. કેટલો મોટો સંદેશ આપ્યો છે.
તો જોયું મિત્રો, આ નાનકડો મંત્ર પૂજા વખતે બોલાય છે અને અંગો શુદ્ધ કરાય છે, તે કેટલો ગહન અર્થસભર છે. શારીરિક સ્વચ્છતા સાથે આંતરિક મનસા વાચા કર્મણાથી પણ સ્વચ્છ રહેવાની વાત સમજાવે છે. આ નાનકડા એવા મંત્રમાં કેટલી મોટી વાત સમાવી છે અને એ જ છે જે ભારતીય સંસ્કૃતિની મહત્તાને ઉજાળે છે. આગળના ગુજરાતી સાહિત્યના બાળગીતોમાંથી અને આજે આ એક મંત્ર માત્રમાંથી ઘણું શીખવાનું મળે છે. તો ફરી મળીશું આવા જ રસિક સાહિત્યની અનુભૂતિ કરવા.